નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. ગુજરાતમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ અસર કરી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને એકાણું તાલુકામાં વરસાદ પડ્યો. આજે ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આવનારા બે દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે મહત્વની વાત એ છે કે ગુજરાતમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ અસર કરી રહી છે. આ વરસાદી સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ખૂબ જ ઝડપી પવનની સાથે ધોધમાર વરસાદ પડશે. મિત્રો, આવનારા સમયમાં ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં પ્રથમ સિસ્ટમ મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશનને સક્રિય થયું છે, જેથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડશે. આ ઉપરાંત દરિયામાં બીજી વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આ બંને વરસાદી સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે ગાજવીજ અને ખૂબ જ ઝડપી પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ત્રણેય જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આણંદ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજે સમગ્ર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વધશે, ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે અને ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ને એકાણું તાલુકામાં વરસાદ પડ્યો છે તેવી માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગના છેલ્લા ચોવીસ કલાકના અપડેટ અનુસાર રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. સાઠ તાલુકામાં વરસાદ એક ઇંચથી પણ વધારે પડ્યો છે, જેમાં આણંદના ખંભાતમાં ચાર ઇંચ જેટલો વધારે વરસાદ નોંધાયો છે, જ્યારે ભાવનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વડોદરા અને નડિયાદ વડોદરા અને નડિયાદ તેમજ અમદાવાદના બાવળામાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બોરસદ, નડિયાદ અને વંથલીમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો રાજ્યના દસ તાલુકામાં બે ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે. ભાવનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં બાવનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, આજથી બાર તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ગુજરાતના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.